એટલે બે દાડાથી બહાર ગયેલો હતો ને હવે આ શું તે બાબુ કેરીઓ બગાડે છે લે છોકરાને. એટલે જોવા જજો, વધારે તો નહીં બગાડી. ઓહો, કેરી એટલે બગાડેલી પડી હતી. એટલે આ કેરી ખૂબ બગાડી છે ને. અને કેરી જ પડી. ઓ સાદી ને આચીએ સડી રહ્યો હે, ત્યાં શું ઉતરી?
આ એક કેરી ઘા લીસાડ્યો તો.
અને તમારા પાયા વાય દેવો, ત્યાં શું ઉતરી, ત્યાં શું ઉતરી? આ જાય બસ. હવે બે દાડાથી હું બહાર ગયેલો એટલે તમારો તો ફાયદો થઈ ગયો.
એક કેરી શું લટાઈ જાય તમારે?
એટલે તમે તો બે દાડાથી આ બગાડ કેટલો કર્યો છે.
આજ આ શું હું તો
ક્યાંથી આ તો પેલી કેરી કોને બગાડી?
તો ચકલાને બગાડ્યો.
યા ચકલો એવું કોઈ?
શીખર ખબર નહીં આકાશ વળી.
હા, કોને પછી નો પર ચડી જાય.
હા તો હવે નહીં આવું, હવે નહીં આવું, હવે હવે નહીં આવું કોઈ દાડો, હવે નહીં આવો.
હવે કેમ હવે નહીં આવું? એટલે તારો વિશ્વાસ ના કરાય. હવે ભાઈ ના આવે ને મારી કદમ મરી જાય.
સારું.
મારે આવો ને આવો છોકરો આ કરી દીધી. તમારે તો કેરી તો અડધી કેરી જ મેલશી. તો અમે શું કરશો? કોકને સોકી કરવા રાખવું, પણ કને રાખવા? હેડો ઘરે હું ઓટો મારવા જો, પછી કોકને કહું. એટલે ઓબન ચોકી તો ગગજી કરશી. ગગજી જોડે દવા જો, ગગજીની વાત કરું શું કીધી ગગજી ના કે ના પાડે તો કોકને બીજે કે. હેડો દવા જો ગગજી નહીં મને ગગજી તો આપણે ક્યાં કે બે ટાઈમ ખાવાનું ને ચા પાણી કરાવશે દાડા અને સો રૂપિયા દાડા ના આવશે. દવા જો ગગજી જોડે મને તો. ઓ ગગજી તો ઘેર છે પણ હુઈ ગયા યાર. તો કેવું ઊંઘો કાઢી રહી ગગજી. ગગજી,
આવે હવે કેમ શાંતિ બેહો બેહો વાની ના
હું શું? અરે આ બેઠા, આવ લાવ પાણી. ગગજી બાકી બતાવો આવી કે નહીં?
ના હજુ વાર છે મારે. અમે કેમ આયા ના આયા ના આયા.
મારે કોમ છે, ઉભા રહો, મને પાણી પી લેવા દો.
માની બાજુ આવી ની અમારે.
ના, હજુ નહીં આયા, હજુ ઊભી રહે દસ દાડા જેવું.
એવું.
આ તમારે કોમ કરવાનું છે.
શું?
મારે બે બાબા નહીં પેલા અરે વાટ વાળા.
યા. ઓય ઉજ્યા ને.
ઓવે ઓવે, એટલે કેરીઓ આવી હતી અને હવે પાક ઉપરથી કેરીઓ, એટલે છોકરા બગાડ કરી છે ખૂબ.
ઓવે શું? હા હા.
પણ ખાતા નહીં ને બગાડે છે.
એવું છે?
હા, તમારે એને હોર રાખવાની છે.
મારો મારવાના જબર.
મારવાની તમારી હોર રાખવાની, તમે જે કરો એ. પણ ખાલી છોકરા ના બનાવી દેવાની.
અને શું આલશું મને?
દાળના સો રૂપિયા, બે ટાઈમ ખાવાનું, ઊંચા પોણું.
હા હા હા.
સારું. હા, તો ઘડીક રહીને જો, પછી હું આવું.
અરે લઈ જાઉં. હા હા
અને ચા પાણી ફોન કરજો, હું લઈને આવ્યો.
હા હા લઈ જાઉં.
હો, સારું હો.
ત્યાં ત્યાં ઈ જો. હા
અને ચેવું સારું હાલમાં?
આવો ને. હા
તને કાકી, હું તમને વાપો બતાડી ગયું પેલો વાટ વાળો, પણ તોય હેડો તો ખરી.
આમાં હું આયા હો. અને શું કરું આમ
તો એ મોજો તો ઓમે કોણ આવવાનું હોય તને?
અને નહીં આવ છે.
હવે ગાગજી, આપણે હારા બે વાબા.
હા આયા
હવે કેરી એક કે ઓછી ના થાવી જોઈએ.
મારું યાર નંબર અરે હા નહીં ગયો. હા હા
હા ગાગજી, કેરી એક કે ઓછી ના થાવી જોઈએ.
નહીં તમે
હવે ગણી તો બુઢા માણા તમને ખબર પડવી જોઈએ, કેરી ઉપર ગણે
નહીં અમે ઓ હિના હાયો એ હિના
તમારે આમ કોઈ આબુ ના જોવો બે.
આમાં નહીં ઓની ઓની આમાં અમે ના હોય આ જાની યો હો લખીન હો લે આ જાની યો એ એ ઓ હિની એ.
હા, એવી જ શું ગેરંટી? હા હા હા, શું કહો છો?
હા
અને તમે પી જાઓ તો
ઈ ઓ ઓ યો ઓ ઓ ના હો યો
એમ નહીં, ધારો કે તમે એક બે થેલી પી તો હુઈ ગયા અને છોકરા એને ખાવા માંડી, તમને શું ખબર પડે?
ઓ એમ અમુ જાની હોય
પણ તમે પીજો તો પછી ના મેળાવે.
ના ઈયોની બસ.
પીવાનું નહીં.
અને પેલા આ મને
દાડાના સો રૂપિયા,
ના આવે ઓ બસો યાની
ખાવાનું માર દો અમારી.
એવું.
હા, બે ટાઈમ, અને ચા પાણી નાખો, બરાબર છે?
હા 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 બરાબર.
અને જો કીધું પીતા નહીં.
હા હાસુ હાસુ હું આવું યો.
હા, તો કહો છો. હાર તો હું ઘેર હમું છું. સારું, અને હું ઘેર દઉં હો. હા,
યારી આની નહીં નાખ્યો સોલમ.
એ તમે ખાજો ના. અને ચા ચા પાણી બીજું પીવું હોય ને ફોન કરજો.
હા ઓ
હો, હું ઘેર દઉં.
મારે ઓમે ઓછાનું પછી ખાવાનું નથી. અરે ઓ ઓ યો આને આ એવો ઈ આખું એને એને આખું ઓ આની કહા જોવા જ મને.
એટલે શું જતો?
આ ભગુભાની કેરી ખાવા જતો.
કેરી ખાઈ જતા હવે?
ઓવે.
હેડા, માર ખાવી આવશે ને?
તમે ભગુભા બોલી રહી.
એ તો નહીં બોલી તો ઘેર જતા રહેશે.
લે હેડ.
હેડ.
ઓબા પર ચડવું હોય
એ ક્યાંથી આયા હો?
અમે તો ગમે તે આયા.
આ ના એ નાનો આમ એમ કરી.
તે તમારા બાનો તા
આ અમાર બાબા આ મા મા અના આનું વામો હા યાન હા અને નો નાહી આયા.
તમને શીખર કે તળવા આયા હતા?
તો એમ નામ જોયું તું જોજે પાણી વાળું.
કોઈ વાળી થાય.
તમને શીખર કે વજ નાખવા હતા?
મા મા એ આમન કો
તાર
અમે મોલો છે ના અમે કોના હો અમે
હા, તમે પીના એટલે તમને ચીજ ના ખબર કે તમારો બોય
તમે તો પીના.
I am me.
તો
હા,
I'm ma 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 ya am ya
તારા બા હતા
તો તમે આ તો આ તો ભાઈ ભગુબાનો અબો નહીં?
ya.
ભગુબા,
ભગુબા
પેલા ઘર છે ને.
Ủa hả? Nghe nào qua mình mua à?
તો ચમ કો અમારો
ચમ તમે તમારે બને તમે પાવર કરો.
À, mẹ mẹ mày nè, mẹ mà.
ઓછો
Mày mẹ mẹ nó, nó mẹ mà nào đó, anh em ăn hay gì?
સારું
હા
Là ăn hay gì?
પૈ હાલો
Ăn hay gì? Ăn
સારું
હા,
anh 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 nào nó?
અમે હાલ છે.
તમે જોજો પૈ હાલે કે.
Nè, anh mẹ rồi. Mẹ મારું છે ઓય નહીં અમાર બાની મા બા ને વાય છે. હમ છે ને મને યન યન આઈ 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 નહીં આ બીજી લેવાની હું લેવા ઓ ઓ બીજા કોની આઈ જાય કોની પીવા જાવ. યન યન ઓમો આઈ વા યન ઉહાયા ઉમહી વા બો હમી ઓય મન ઉ હાવાય.
ના કેરી ખાન હોય ઉછેડી ના જાય ના. બાબા હું જવા જો ગગજી કીધું તું ઓટો મારીને આવરો. કેમ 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 હારી વર રાખી છે કે છોકરો બોકરો તો નહીં આવે ને, ઓટો મારીને આવરા.
અલે ગગજી કેમ ઊંઝા છે? યા આ પી ગયા છે નક્કી. અને નોબાની તો વર વાઈને રાખી નહીં હોય ને તો તો ઓને માત્ર તો રાખવાનો જ નતો. ગગજી, આ ગગજી, એ ગગજી, એટલે ગગજી, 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 એ ગગજી, ઓ તારી કોઈને આવું ને આવું કઈ કઈ છોકરાને ઉપર સડાઈ દીધા હશે. ઓ તો છોકરો થોડો પૈસા લઈને ને ખબરાવી ક્યારે એમ. ગગજી, એ ગગજી, એટલે ગગજી, ગગજી હું છું?
અમે એ
એ ગગજી, તમે જ કહો હું ની પીવું ને પી ગયા છો, યા પગે ટકતા નહીં. કેમ તમે કીધું તું? અને સફળ કર નથી. હા, કેમ નથી? કોણ આય તું? અને આ સોડીએ કોને નાખ્યો છે? અને હાજર કોણ છોડી રહ્યું છે? હા, આ કોણ છે? એ ન્યા તો ઉતર પેલો તું. ઉતર ના છો, ન્યા તો ઉતર લ્યા. લા ન્યા તો ઉતર કી. ચાલો આવડું કરતા નહીં તારી વાતના કરતા નહીં. ઓડામાં છોડું હમણાં ચટુરા. ઉતર ના શું ન્યા ઉતર. એમની ગગજી, તમે સળાય જ કેમ હજેર?
Don't touch me. Don't touch me.
હા કાકજી,
આ ઈ આ બોલે.
ગુજરાતી જ બોલે છે.
ઓ નોન નો ની એમ
આ ફાંટર ફાંટર શું કરી ગયો?
અંટર ફંટર ગામ.
ગામનું નામ શું છે એનું? આપણા ગામનો જ નહીં હાર્યો.
વિદેશી ગામ.
ન્યા શું ઉતારો હવે હેડો, નકર આજના પૈસા નહીં આલું. બાહુબલી જેટલી તાકાત નહીં.
બાબો મારો હે.
અલે ગોડા, ન્યા શું ઉતરે સોન મોનું?
બાબો મારો હે.
હવે છે તારો છે. ન્યા શું ઉતર?
ઉતરું.
અલા કાકી, ન્યા ઉતરો. અલા પડી.
ઉતરો તમે ભોય.
અલા ન્યા ઉતર કાકી. અલા આ ગગલું તું પી ગયું છે. ગગજી, મેં તમને ના નથી પાડી, કીધું તમે પીતા નહીં. ગગજી, હવે તમને હું નહીં રાખો. ત્યારે ના ખો ખાટું નશો ઉતરી ગયો. ન્યા ઉતર રહ્યા તું પેલા.
ઉતરું હું.
ગગજી, એ ગગજી, એ કે ભાકા વાળી નહીં, લાકડું છે. આના ગોડન છે વધારે સળવા કીધું તમે. પેલા તું કણ પૂછીને ચડ્યો તો અધેર? હા, આજે કણ પૂછીને ચડ્યો તો? હા, અલ્યા તું કણ પૂછીને હજરત ચડ્યો તો? હા ગગજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ગગજી, ઉભા રહો. એ છોકરા, ક્યાં ગામનો છે લ્યા? અલ્યા હા, ક્યાં ગામનો છે તું? અલ્યા પણ આ તો ગગજી ગોડું છે. હા, ઉભા રહો. તું કોણ છે? કોણ છે લ્યા તું? હે, આ ઢેખાડા ખા લે, લે લે, ઢેખાડા ખા લે લે. કોણ છે લ્યા તું?
આમથી આવે.
આ તો આને છટકી ગયું લ્યા. ગગજી, ઉભા રહો. ઓમાં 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 કોણ મેલી? શું કહેતા હતા કહેજો પેલા. હા, એ ગગજી, આજકુ આ વાન તો પાછા ટકા જ લાગે છે. અને તાણી હા તો ચાર ટકા જ છે. અલ્યા હા વાળું ઉતરું છે.
ખોલો આયા.
એ એ ગગજી ઓમાં, ગગજી ઓમાં ઉભા રહો, ગગજી ઓમાં. ગગજી કોક કરીને કાઢવો તો પડશે, નકર આ તો કાયમ આવે તો કાયમ આપણે કેરીઓ ખાઈ જાય. પણ આજ તો કાઢવો પડશે કે. અલે આયો ગગજી.
અલે યાર,
અલે આ શું ગયો?
અલે યો,
અલે ગગજી, કોઈ દેખાતું નહીં, માર તો માથું દુખતું નાખી લે.
આયો આયો આયો
અલે પણ ગગજી, હું શું?
ઓયો, હા,
અલે ગગજી, હું શું? હું હું ભગુ બાજુ
અલે
કઈ ગયો ગગજી? ગગજી પેલો જાય. ઓ મકા,
ઉના ઉના.
હેડો.
આ મારો બનાસકોઠો આ.